ધનોરી ગામે શેરડીનો પાક સળગાવતા ત્રણ પૈકી એક દીપડીના બચ્ચાનું મોત, બે જીવતા મળ્યા. વલસાડના ધનોરી ગામના ખેડૂતના ખેતરમાં શેરડીનો પાકનું કટિંગ માટે શેરડી સળગાવ્યા બાદ તેમાંથી દીપડીના ત્રણ બચ્ચામાંથી બે બચ્ચા જીવતા, જ્યારે એક બચ્ચું આગમાં ભૂંજાઈ જતા મૃત્યુ થયું હતું. ઘટના અંગે વલસાડ વન વિભાગને જાણ કરતા વન વિભાગની ટીમે જીવતા બે બચ્ચાને કબજે લઈ જંગલમાં છોડવાની તજવીજ હાથ ધરી છે. વલસાડ પંથકમાં છેલ્લા કેટલાક મહિનાઓથી ખેતર અને વિસ્તારમાં આટાફેરા મારતા દીપડા દેખાતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. દીપડાના ભયને કારણે લોકો પોતાના ખેતરમાં ખેતી કરવા માટે નથી જતા. ત્યારે વલસાડ તાલુકાના ધનોરી ગામના પટેલ ફળિયામાં સંકેતભાઈ રતિલાલભાઈ પટેલનું ખેતર આવ્યું છે. સંકેતભાઈ પટેલે પોતાની ખેતરમાં શેરડીના પાક કટિંગ કરવા માટે શેરડીને સળગાવવામાં આવી હતી. સળગાવ્યા બાદ શેરડીના ખેતરમાં અંદરથી દીપડીના નાના ત્રણ બચ્ચામાંથી બે બચ્ચા જીવતા મળ્યા.